વડોદરા શહેરમાં મોટી મોટી વાતો, મોટી મોટી ચર્ચાઓ અને સ્વપ્ન બહુ જ મોટા જોવામાં આવી રહ્યા છે, પરંતુ અમલીકરણ ક્યારે થાય એ તો બહુ મોટો પ્રશ્નાર્થ હોય છે અને એ ગલીઓમાં ચર્ચાથી ચર્ચા એ છે. સ્માર્ટ સિટીની આડમાં વિશ્વામિત્રીમાં મોટા પ્રમાણમાં કચરો ઠાલવવામાં આવે છે. કચરો ઠાલવતાની સાથે ઘણું બધું નુકસાન થાય છે એ તો કોઈ જોતું જ નથી. અહીંયા મગરો વસવાટ કરે છે. વર્ષોથી આપણને સૌને ખ્યાલ છે કે મગરોને આપણને ભેટ છે અને વિશ્વામિત્રીમાં મગરો છે. વિશ્વામિત્રીમાં મગરોને નુકસાન થઈ રહ્યું છે, કાચબાઓને નુકસાન થઈ રહ્યું છે અને અહીંયા જળમાં જેટલા પણ જેટલા પશુઓ કહેવાય, પ્રાણીઓ કહેવાય, બધા જ જે જે જીવજંતુઓ કહેવાય કે પણ જેટલા પણ જ્યાં સરીસૃપો છે તેઓને નુકસાન પહોંચી રહ્યું છે. તો હવે એનું નિરાકરણ ક્યારે? વડોદરામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં વર્ષોથી મગર અને કાચબાઓ વસવાટ કરે છે. આસપાસમાં વસ્તી થઈ જતા જ નદીઓમાં કચરો નાખવામાં આવે છે, દૂષિત પાણી છોડવામાં આવે છે. પાણી ગંદકીને કારણે મગરો અને કાચબાઓને નુકસાન તેમજ વિશ્વામિત્રી નદી પ્રદૂષિત થઈ રહી છે. વિશ્વામિત્રી નદીમાં ભાગ્યે જ જોવા મળતા મગરના હુમલાનો વિડીયો સામે આવે છે. વહેલી સવારે મગર નદી કિનારે આવે છે. એક શ્વાનને પોતાનો બ્રેકફાસ્ટ બનાવી લીધો છે. વડોદરામાંથી પસાર થતી આ વિશ્વામિત્રી નદી, અહીંયા મગર વર્ષોથી વસવાટ કરે છે, પરંતુ માણસો દખલગીરી કરવાને કારણે પરિસ્થિતિ વિકટ છે. શિયાળો પૂર્ણ થાય, મગરને પ્રજનન કાળ હોય ત્યારે ત્યારબાદ માર્ચથી જૂન મહિના સુધી ઈંડા મૂકે છે. આ દરમિયાન મગર પોતાનું આશ્રય સ્થાન, ઈંડા અને બચ્ચાને બચાવવા માટે માનવ પર હુમલો કરતા જ હોય છે. માણસોને આ સમયગાળા દરમિયાન મગર સાથે કોઈ પણ પ્રકારની અટકચડા ના કરવા જોઈએ. પ્રતાપગંજ, ગણેશનગર ઝુંપડપટ્ટી નજીકથી પસાર થતી વિશ્વામિત્રી નદી અને કદીક જ જોવા મળતા મગરના હુમલાનો વિડીયો સામે આવે છે. મહાકાય મગરે નદી કિનારે આવી એક શ્વાનને તરાપ મારી પોતાનો મુખ્ય મુખનો કોળિયો બનાવ્યો છે. સ્થાનિક યુવકે આ વિડીયો મોબાઈલમાં કેદ કર્યો છે. વિશ્વામિત્રી નદી મગરનું આશ્રય સ્થાન છે. વડોદરા શહેર સ્માર્ટ સિટીની યાર્ડમાં વિશ્વામિત્રીમાં ગટરનો કચરો ઠાલવવામાં આવે છે, બેફામ કચરો નાખવામાં આવે છે, જેના કારણે નદીમાં વસવાટ કરતા ત્રણસોથી વધારે મગર ત્રણ પ્રજાતિના વસવાટ કરતા હોય ત્યારે કાચબાઓ તેમજ પક્ષીઓને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે.